આ બચુભાઈ ને વિનોદભાઈ આ ઊભા છે અને દોત દોત એકલા જ દેખાય છે. આ નગો એલિયન. રેર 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 રેર. અલ્યા ધોવાઈ છે. કંપનીમાં ચાલુ છે હોળીનો મહોત્સવ.
તો મિત્રો, આ બધા કાંડ જે તમે જોઈ રહ્યા છો ને, એ તમને આગળ આગળ થોડો વિડીયો આગળ લાંબો છે એટલે આગળ જોવા મળી જશે બધાય. જે આગળ તમને થોડા થોડા ટુકડા બતાવે એ આખા જોવા મળી જશે. પણ વિડીયોમાં બન્યા રહો અને લાઇક કરી દેજો ચેનલને. આપણે અહીં આગળ પપ ને એવું બધું વેચવાનું ચાલુ કર્યું છે, એ આપણે જોઈએ પહેલાં થોડુંક, પછી મજા આવશે વિડીયોમાં. બન્યા રહેજો વિડીયોમાં. અહીંયા પપની વેચણી ચાલુ થઈ ગઈ છે. સામે બધા મોટા મોટા સાહેબો આવી ગયા છે અને એમાં બધા ઘણા બધા સાહેબો છે, એટલે નામ તો નહીં કહેતો પણ એમ કે સાહેબો બધા છે એટલે બરાબર છે.
તમારી વારી છે, ઊભા રહો ને, તમારી વારી છે.
તો વિડીયોમાં બન્યા રહો, મજા આવશે મિત્રો. આગળ જે વિડીયો છે એ બધા વિડીયો મિત્રો આવી જશે.
અરે વિડીયો ઉતારું.
અહીં કલર પણ લાઈન મૂક્યા છે સરસ મજાના, 4 ને 1 5 કલર મૂક્યા છે. આપણે સાહેબોએ ખર્ચો કરીને મંગાવ્યા છે, પફ ને બફ બધું મંગાવ્યું છે, તો ખાવામાં પડ્યા છે. એટલે ખાધા પછી વિડીયો આપણો ચાલુ થશે, બરાબર છે હોળીનો. તો મિત્રો, અહીંયા બધા ઘણા બધા સાહેબો છે અને પબ્લિક પણ ઘણું બધું છે, તો જોતા રહો વિડીયો. અને આ મિલનભાઈ છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો તો મજા આવશે આગળ જતાં જતાં. તો મિત્રો, વિડીયોમાં બહુ ટાઈમ નથી લેતો. હવે હું ઓરિજિનલ જે વિડીયો છે આપણો ધૂળેટીનો એ આપણે ચાલુ કરીએ. તો મિત્રો, ચાલો ચાલુ કરીએ આપણે વિડીયો પૂરેપૂરો. ચલો માતાજી મિત્રો, આપણે કંપનીમાં જબરજસ્ત મહોત્સવ ચાલી રહ્યો છે. આ છે ધમાભાઈ, સવારથી રમી રહ્યા છે પણ હજુ સુધી થાક્યા નથી, તો હજુ પણ રમવા તૈયાર છીએ. અને આ કાળિયાભાઈ છે, એ પણ રમીને થાક્યા નથી, હજુ પણ રમવા તૈયાર જ છે. આગળ વિડીયોમાં જોજો, મજા આવશે છેલ્લે સુધી. બહુ જબરજસ્ત ધૂળેટી રમ્યા છીએ અને આપણો પ્રોગ્રામ ચાલુ કર્યો છે અહીં. તો મિત્રો, ધૂળેટીનો પ્રોગ્રામ ચાલુ થઈ જવાના આ મોટા મોટા સાહેબો અહીંથી ગાયબ થવા મળે છે, કારણ કે એમને બીક લાગે છે કલરની. એટલે
આજે આપણા કંપનીમાં જોરદાર ધૂળેટી ચાલુ કરી છે, જબરજસ્ત.
સંજા થઈ ગયો.
થઈ ગયું, ચાલુ છે.
મલાઈને પણ પેલું ફોન તો લાવી.
ફોન ના મળે હવે. હવે ચાલુ કર્યું છે જબરજસ્ત ધૂળેટી ચાલુ કરી છે કંપનીમાં. ચોપડા ચોપડ. ઓય મને ના કાઢો, ઓય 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 ઘરે રે, અલે ઓય ઓલે રે. જો બાટક્યા છે છોકરાઓ ખતરનાક. અલે વિનોદ બચા ગયા. અલે આ રહ્યા, ઓય અલે અલે ઉભા રહો, ઓય અલે ઉભા રહો, ઉભા રહો. હવે વિડીયોમાં આવ્યા નહીં આ બાજુ.
બધા આ બાજુ જો લ્યા. આ દીપકભાઈ જો તો, આ કાળિયાભાઈ ભલ્યા બહુ ચોપડી લે. બસ બસ બસ. હા, યશના મોકલો બોય નેચે. જોઈ શકો છો મિત્રો, જબરદસ્ત હોળી ચાલુ રહી છે અહીંયા આગળ, જબરદસ્ત ધૂળેટી, ગાડિયા દોર્યા થઈ ગયા. આ બાજુ પણ
હેપી હોલી.
પેલી બાજુ યશ ઉભો રહ્યો છે, ડોકા ચૂકવે.
આ બાજુ મિલનભાઈ ડાફોરિયામાં આવે છે.
એશિયન પ્રિન્ટ વાળો કોણ લાવવાનો? હે, એટલે તિરંગો કરી દીધો જો તો. અરે આવો ને ભોય, આવો ભોય, આવો ભોય, લેડો. પણ હું તો આવતો જ નહીં ફોટા. અલે એક તો ઉઘાડા થઈ ગયા અહીંયા આગળ. ફોટો નહીં, વીડિયો ચાલુ હે. ફોટો પાડો. હાડ. આ આપણા ધમાભાઈ છે, આ બાજુ કાળિયાભાઈ છે, પણ ધોરણ પીરા થઈ ગયા તો
ए लियाकत भाई, हैप्पी होली,
લાલ ગુમ થઈ ગયા. ઓ દીપા, પાછો લ્યા. બોલ ભાઈ, આજે આપણે હોળી રમી રહ્યા છે.
happy Holi,
આ શું કહેવાય, હિન્દી ભાઈ છે, ગુજરાતી નથી આવડતી. બોલ ને બોલા.
happy Holi. ये हमारे संजय भाई हैं, गुजराती मानुस। और इधर किरीट है, किरीट है, गुजराती मानुस।
अभी हमारा ऑडिटर है उधर यश भाई, લાલ ગુમ થઈ ગયા છે, કલર કલર और હેપી હોલી.
हाँ, और हैप्पी होली बोल रहा है।
રેર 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 રેર. અલ્યા ધોવાઈ જાય લે. અલ્યા અલ્યા ધોવાઈ જાય કમ્પ્લેટ. ટરી નહીં જાવ ને યાર. અલે આકોર જો, આકોર. ઓય આકોર જો. અરે આકોર તો જો. ઉપર ઉપર ઉપર.
પેલા સંધ્યા ફોટો પાડ લે હેડ.
ફોટો ચો? હા, અહીંયા આગળ વીડિયો ઉતરે. આ કોણ છે? બહુમાં જોત કર. આ તો
ગુસ્સે વગર
આ કાર્યો સેલ્ફી લે જો.
આબાદી બા, આબાદી આબાદી.
લે પાડે.
આપણો આમ પાડ ને પણ
છે શું બોલ્યા?
દેખાય?
શું ના બરાબર પેલો પાડા આમ.
દેખાય છે તો નહીં દેખાતું.
એટલે ન્યાચું વાત કરીને
અલ્યા તું પાડ ના, હું નેચો આજ નહીં કરવાનો.
સૂરજ આવે છે, બોખાન મોઢું નહીં દેખાતું.
મન હા
આ કર દો હેડો, આ કર.
પણ સૂરજ આવે એટલે મોઢું નહીં દેખાતું. પેલપા પેલપા પાડ આપા નહીં આવું.
સૂરજ આવે.
આમથી બરાબર આમથી.
આ બાજુ આ પાઈ પાડ.
હા પાઈ પાડ દે,
હા ભાઈ, ભાઈ, ભાઈ.
આવી તો આમાં સારું આવે. લે પાડ.
હા ના.
હા પાઈ પાડ, હા પાઈ પાડ, આ પાઈ પાડ્યા. આ બચુભાઈ વિનોદભાઈ આ ઊભા છે, આના દોત દોત એકલા જ દેખાય છે. આ બાજુ આવા માથું કંચેર.
એટલે ખબર લે ફોટો પાડ લે.
આ ફોટો ને વિડીયો વાત છે.
સંજય, આ મેલજે કાર્ટૂન ચાલુ છે વિડીયો બના બ્લોક મસ્ત આ કાર્ટૂન.
શું આ કાર્ટૂન?
ઓય, એવું બોલશે તારા જાદુ આવ્યું.
આ કાર્ટૂન ના દાદો ખોવાઈ જેવું લાગશે.
જાદુ.
પુષ્પા. અલે આવો તેડીન પર.
ઓય, મહેશાનો લેજે.
આ બાજુ, આ બાજુ હોય, આકોર આકોર. અરે આ બાજુ, આ બાજુ, આ બાજુ. અલે બસ લે, કાર્ટૂન બહુ વખત આવ્યું. એલિયન આ નાગો, આ નાગો એલિયન,
એલિયન એલિયન. હું નહીં એલિયન, એલિયન આવી રહ્યું.
એલિયન. તો મિત્રો હોળી લાગી ગઈ છે, તો આપણે જઈ રહ્યા છે હોળી ફરવા માટે. ચલો મિત્રો જઈએ આપણે હોળી ફરવા માટે. મેં લીધો છે નારિયેળ હાથમાં અને આપણે જઈ રહ્યા છીએ હોળી ફરવા માટે. તો મિત્રો જોવાનું ચૂકશો નહીં, આપણે કાલે વિડીયો આવશે રાત્રે 9 વાગે ધૂળેટીનો. આજે આવી ગયો છે વિડીયો, એ પૂરેપૂરો જોજો મિત્રો, મજા આવશે. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ હોળી જોવા માટે. તો આપણે જઈ રહ્યા છીએ બે નારિયેળ લઈને હોળીમાં હોમવા માટે. તો વિડીયોમાં બન્યા રહો અને હોળી બતાવીએ. મિત્રો આપણે આવી ગયા છે હોળી ફરવા માટે. આ પૂરી પૂરી લઈને બરાબર છે. અને આ બધા છે આપણા ભાઈબંધો, બધા ભેગા થયા છે. જોઈ લેજો સારી રીતે.
રાહુલ કરાવો માહોલ કરાવો.
પૂરીઓ લઈને આવી ગયા છે હોળી ફરવા માટે. હોળી આ બાજુ ફરે છે બધા, આ બાજુ નાથા બાપા ઊભા છે.
દંડો લઈને.
તો મિત્રો સરસ મજાનો વિડીયો તમે જુઓ, આપણે કંપનીનો બતાવી દીધો છે અને આપણા ઘરનો પણ બતાવી દીધો છે. અને અત્યારે ઘેર છું તો ઘેરનો પણ વિડીયો આવી ગયો છે. તો મિત્રો કાલે મસ્ત સરસ મજાનો એક વિડીયો આવશે, ઘેરે ધૂળેટી રમીએ છીએ એ, બરાબર છે. એમાં બધાનો વિડીયો આવશે, આપણા ઘરના બધા છે. તો વિડીયો જોવાનું ચૂકતા નહીં. કાલે 9 વાગે આપણે અપલોડ કરી દઈશ વિડીયો, બરાબર છે. તો જોવાનું ચૂકતા નહીં અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરવાનું તો ભૂલતા નહીં. તો મિત્રો આપણે મળીએ કાલે. આજે બહુ મજા આવી ગઈ છે, એવું જો હોય તો લાઈક કરી દેજો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો વિડીયો, જેથી કરીને જલ્દી તમને મળી જાય.